સુરતમાં ફરી ઝડપાયો નકલીનો વેપલો, બ્રાન્ડેડ સાબુ સહિતના સામાન બનાવી ડુપ્લિકેટ ફેક્ટરી પકડાઈ.
સુરતમાં છાસવારે ડુપ્લિકેટ ઘી, તેલ, કપડાં, ઘડિયાળ સહિતના સામાન ડુપ્લિકેટ બનતા હોવાનું પકડાઈ ચૂક્યું છે, ત્યારે આ વખતે એક મસ્ત મોટી ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં બ્રાન્ડેડ કંપનીના સાબુ સહિતની વસ્તુઓ બનતી હોવાનું સામે આવ્યું હતું. મળતી વિગતો મુજબ બ્રાન્ડેડ કંપનીના સાબુ, હાર્પિક સહિતની વસ્તુઓ ડુપ્લિકેટ રીતે બનતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખીને છાપો મારવામાં આવ્યો હતો, જેમાં નકલી ચીજ વસ્તુનું ઉત્પાદન થતું હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં નકલી ચીજ વસ્તુ બનાવવા માટે વપરાતું રો મટીરીયલ પણ મોટી માત્રામાં મળી આવ્યું હતું. સાથે જ કેન અને વેચાણ કરવા માટેના ખોખા પણ મળી આવ્યા હતા. પતરાના શેડમાં ફેક્ટરી ચાલતી હતી. હાલ તમામ વસ્તુઓ સીઝ કરી દેવામાં આવી છે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે અ, એક અ, હાર્પિક, લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો અ, એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય, આ રીતની એક કંપની દ્વારા, કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી. એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે, એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ જે છે, એ મુદ્દામાલ કબજે કરેલ છે. અને અ, એમાં એક આરોપી પકડેલ છે, પ્રકાશભાઈ પ્રકાશભાઈ કરીને છે, કે જેને આપણે અરેસ્ટ કરેલ છે.
અચ્છા, એમાં કોઈ આરોપીની ધરપકડ?
કેટલાનો મુદ્દામાલ છે?
મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલ નથી, નંગ- ખાલી નંગ ગણેલ છે. અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે, એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એ એમઆરપી હોય એ ના હોય, કારણ કે ડુપ્લિકેશન છે એટલે.
અને બેન, આ શેમાં વેચતા હતા? ઓનલાઈન કંઈક વેચતા હતા, કઈ રીતે?
અ, ના, એ ત્યાં સ્ટીકર જ લગાવતા, ડુપ્લિકેશન કરતા હતા.
કેટલા ટાઈમથી આ ચાલતું હતું?
એ હજી તપાસ કરીએ છીએ રાત.